આ બોટાદવાળી જે થઈ આજે અમદાવાદમાં પણ થશે?
હવે જે થાય, હવે આ તો લોકશાહી, અમે તો લોકશાહી માનીએ છીએ. પછી સરકારને અત્યારે જે સત્તાવાળી સરકારને જે કરવું એ કરે. અમે તો આજે આ શાંતિપૂર્ણ બેઠા છીએ અને ઉપવાસ કરવાના, અમારા નેતાઓ ઉપવાસ કરવાના.
તો અહીંયા કેમ આવ્યા છો?
આ ઝાડુ માટે.
અગાઉ પણ આવા ઘણા બધા આંદોલનો થયેલા છે. દરેક વખતે આ સરકારે દરેકને પોતાના ઘરોમાંથી કાઢી કાઢીને માર્યા છે.
તો આજે શેનો ઉપવાસ છે?
જમવાનો પ્રોગ્રામ.
હે?
જમવાનો પ્રોગ્રામ છે.
જમવાનું.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે અત્યારે ખેડૂતોથી લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રના અનેક જગ્યાએથી ખેડૂતો અહીંયા આવ્યા છે, રાજુ કરપડાના સમર્થન માટે આવ્યા છે. લોકો સાથે સીધી વાત કરવી. શું નામ છે તમારું?
મધુસૂદનભાઈ.
અને ક્યાંથી આવ્યા છો?
અમે પાટડી તાલુકા છે, જુવાડા ગામ.
પાટડીથી આવ્યા છો. અચ્છા, આ બોટાદવાળી જે થઈ આજે અમદાવાદમાં પણ થશે?
હવે જે થાય, હવે આ તો લોકશાહી, અમે તો લોકશાહી માનીએ છીએ. પછી સરકારને અત્યારે જે સત્તાવાળી સરકારને જે કરવું એ કરે. અમે તો આજે આ શાંતિપૂર્ણ બેઠા છીએ અને ઉપવાસ કરવાના, અમારા નેતાઓ ઉપવાસ કરવાના.
અચ્છા, બોટાદમાં જે થયું ત્યારે હતા તમે ત્યાં?
ના, ત્યાં અમે હતા નહીં, પણ અમે ટીવી ઉપર જોયું, બહુ ખોટું થયું છે.
ખોટું થયું છે.
હાજી.
અચ્છા, રાજુ કરપડા અહીંયા સુધી આવી શકશે?
આવશે, પ્રયત્ન તો છે, આવશે. એ નહીં આવે તો બીજા કોઈ નેતા બેસે, ઉપવાસ તો બેસવું પડશે.
ઉપવાસ પર બેસવું પડશે.
હાજી.
આપનું શું નામ છે?
ગિરીશભાઈ કંસારા.
ખેડૂતો સાથે જે થયું એના ઉપર શું કહેવું છે? કેમ એમના ઘરમાંથી ઉઠાઈ ઉઠાઈને એમને લઈ જવામાં આવ્યા?
અગાઉ પણ આવા ઘણા બધા આંદોલનો થયેલા છે. દરેક વખતે આ સરકારે દરેકને પોતાના ઘરોમાંથી કાઢી કાઢીને માર્યા છે અને બહુ અત્યાચારો કરેલા છે અને ખેડૂતોને જે ટેકાના ભાવ આપવા પડે એ પણ આપતા નથી અને ખેડૂતોને બદનામ બહુ કરી નાખેલા છે અને શોષણ કરે છે એ લોકોનું.
તો આમ આદમી પાર્ટી લડશે ખેડૂત માટે?
ખેડૂત માટે લડશે, ખેડૂત માટે જાન કુરબાન કરી દેશે.
તમે ક્યાંથી આવ્યા?
સુરેન્દ્રનગર જિલ્લો, દસાડા વિધાનસભા.
અચ્છા, સુરેન્દ્રનગરથી આવ્યા.
દસાડા વિધાનસભા.
તમારું શું નામ?
મારું એ જ કહેવું છે કે જે અન્યાય થાય એના સામે લડત આપવા માટે જ આજે આમરણ ઉપવાસ ઉપર બેસવાના છે. ખેડૂતને અન્યાય થાય, ખેડૂતને ન્યાય નથી મળતો.
સુધી રાજુ કરપડા ક્યાં હતા?
રાજુ કરપડા અત્યારે હાજર જ હતા બધા, એમને તો લડત આપી જ છે.
શું નામ છે બેન તમારું?
નંદુબેન કનુભાઈ પરમાર.
અને ક્યાંથી આવ્યા છો?
રાયખડ જવાહર ચોક.
અચ્છા, તો તમે ખેડૂત છો?
ના, ખેડૂત ને અમે મજૂરી કરો.
હે?
ઘર મજૂરી કરીએ.
અચ્છા, તો અહીંયા કેમ આવ્યા છો?
આ ઝાડુ માટે.
હે, આમ આદમી પાર્ટી માટે?
લડવા એમ કોણ?
આ બધી પારીમાં આમાં એના આ અત્યારે કંઈ મોંઘવારી વધતી જાય અને બધું એ થાય એના માટે.
તો આજે શેનો ઉપવાસ છે?
જમવાનો પ્રોગ્રામ.
હે?
જમવાનો પ્રોગ્રામ છે.
જમવાનું.
અચ્છા, તો તમને ખબર છે ખેડૂતો સાથે જે થયું એ?
ના, એ
નહીં ખબર. અચ્છા, એટલે બહુ જ બધા ખેડૂતો સુરેન્દ્રનગર ને એની આસપાસથી આવ્યા છે, રાજુ કરપડા માટે આવ્યા છે. અત્યારે રામધૂનની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા લોકોને ખબર નથી કે કાર્યક્રમ શેનો છે, એ અહીંયા આવ્યા છે. આ આંદોલન કેટલો સમય ચાલશે એ ખબર નથી, કારણ કે રાજુ કરપડા અહીંયા આવશે એના પછી એમના અટકાયત, એમના ધરપકડની વાત થઈ રહી છે, પોલીસ પણ તૈયાર છે. આ બોટાદમાં જે બન્યું એના પછી રાજુ કરપડા ક્યાં હતા એનો જવાબ પણ નેતાઓએ આપવો પડશે, કારણ કે તમે કોઈ આંદોલનની આગેવાની કરી દીધી છે, એના પછી જ્યારે ખેડૂતોને લઈ જવામાં આવે છે, ખેડૂતોને મારવામાં આવે છે, ત્યારે તમે ક્યાં જતા રહો છો એનો જવાબ પણ નેતાઓ પાસે હોવો જોઈએ.